મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, આજે સોમ પ્રદોષ છે, કાર્તક વદ તેરસ છે, રાશિ છે કન્યા, નામના અક્ષર છે પઠ અને હણ, પણ તે બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી રહે છે. સાડા ત્રણ પછી તુલા રાશિ થાય છે. નામના અક્ષર છે ર અને ત. આજે પ્રદોષનું વ્રત કરનારાએ કરવું, મહાદેવની પૂજા કરવી, શિવની પૂજા કરવી. આવડતી હોય તો રુદ્રી બોલવી, નહીંતર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરવું. રુદ્રી આવડે તો બોલવી. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતે નિત્યમગ્રાય ચ કપર્દિને મહાદેવાય ભીમાય ત્રંબકાય શિવાય ચ, એ રુદ્રી બોલવી. ના આવડે તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલવું. એના પણ સતત અનન્ય જાપ કરવા, અખંડ જાપ કરવા. હરતા ફરતા ઘરનું કામ કરતા જપ થઈ શકે, પણ ગણતરી ન કરવી. ભગવાન આપણને હવા દે છે, પાણી દે છે, શુદ્ધ ઓક્સિજન દે છે, પણ ક્યારેય એ ગણતરી નથી કરતો કે મેં તમને આટલું દીધું. તો આપણે પણ જપની કોઈ દિવસ ગણતરી ન કરવી, માળાની ગણતરી ન કરવી કે આટલી માળા કરી, આટલી માળા કરી. પછી ગામ આખામાં ગાય કે હું રોજ દસ માળા કરું છું, એ નકામું છે, એ હાલો વ્યર્થ છે મહેનત. બાકી ગણ્યા વિનાના અસંખ્ય જાપ થાય છે, કરો. સોહમ સોહમના જાપ થાય છે, ઓમ નમઃ શિવાયના જાપ થાય છે. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વીડિયો બને કે તરત મળી જાય તમને. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર કરું છું, તેમજ ઘરમકાન કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો. નામના અક્ષર. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.